ભગવતે
આમ બે હાથ ઉપર કરીને જ્યારે ભગવાનનું નામ લેશો ને, તો એનો અર્થ એવો થાય કે નાનું બાળક જ્યારે રડતું હોય ને, તમારે જ્યારે દીકરાના દીકરાઓ, તમારા નાના બાળકને જોજો યાદ કરીને, તમારા બાળક જ્યારે નાના હશે ને, એને તકલીફ હશે ને ક્યાંક રડતું હોય ને, તો આપણાને આમ કે રડતું રડતું આમ કરે, શું માં હવે ઉઠાવ, હવે મને ખોળામાં લે, મને દૂધ પીવડાવમાં. હા, આમ છોકરું કાલાવાલા કરતું હોય. હા, એટલે આપણે કાલાવાલા કરવાના, હે મારા વાલા હવે જલ્દી હાથ પકડી લે ભાઈ, બહુ લોકોની લાતો ખાધી, બધાની ગાળો ખાધી, હવે બહુ બહુ સમય નીકળી ગયો છે. આજે સમજણ પડી છે કે હાચી હગાઈ તારી ને મારી છે, હવે હાથ પકડી લે દયા નિધાન, તું દયાળુ છે, તું જગતનો નાથ જગન્નાથ છે, તું હાથ પકડ, તારા સિવાય મારું કોઈ નથી મારા વાલા. હા, અને જ્યારે આવી હૃદયથી જ્યારે આંતરનાદ નીકળે ને, ત્યારે એક જ વાર કૃષ્ણ બોલો ને એટલે તમારી સામે ઊભો રહી જાય. હા, જ્યારે લગ્ની લાગે ને એના નામની, મધુબેન, હા, ત્યારે પછી ભજનમાં આ મધુબેનની જેમ આમ બે હાથમાં કરતા લઈને નાચવાનું મન થાય. પછી આમ દુનિયાને જે કહેવું હોય તે કે. હા, એટલે કહેવાય ને, જિસકી લાગી રે લગન ઘનશ્યામ સે, ઉસકા દિયા ભી જલેગા તુફાન મેં.
ઘનશ્યામ સે
હા,
जिसकी लागी रे लगन घनश्याम से, उसका दिया भी जलेगा तूफान में।
અને હું એવું એક વાત ખાસ કહું છું, રચા હે સૃષ્ટિ કો જિસ પ્રભુ ને, વહી ये सृष्टि चला रहा है.
रचा है सृष्टि को जिस प्रभु ने, वही ये सृष्टि चला रहा है।
जो बीज लगाया हमने पहले, उसी का फल हम खा रहे हैं. હા, કર્યા વગર કશું મળતું નથી, ક્યાંય કશું નથી. તમે ખરાબ કર્યું તો ખરાબ, તમે સારું કર્યું તો સારું, એ જ તમને મળવાનું છે. તમારું હશે તો તમારા નસીબમાંથી કોઈ લઈને જઈ નથી શકવાનો, કોઈની હિંમત નથી કે તમારા નસીબનું બીજું કોઈ ખાઈ જાય. હા, પણ જો તમારા નસીબમાં નથી જ ને, તો તમને નથી મળવાનું. અને એટલે કે છે ને, સમયથી પહેલા નસીબથી વધારે ક્યારેય કોઈને કશું મળતું નથી ને મળવાનું નથી. અને આ જે હૃદય આ રેખાઓ પડી છે ને, એને વારે વારે હાથ ઉપર કરીને એટલા માટે અમે સંતો, મહંતો, ભજનીકો એટલા માટે કહે છે કે હાથ ઉપર કરો અને જયકાર કરો, હાથ ઉપર કરો અને જયકાર કરો. કેમ કે ક્યાંક આપણી રેખામાં ક્યાંક તૂટી રહી ગઈ હોય, કંઈક આડું અવરું લખાઈ ગયું હોય ને આપણા વિધાતાથી, તો આપણા ભગવાન એટલા લાયક છે કે આમ હાથ બતાવો ને તેને દયા આવી જાય. અરે મારા બાળકના હાથમાં ક્યાંક રેખા આડી અવરી છે, લાવ એને સીધી કરી લઉં, અને મોર પંખ લઈને એ સીધી કરી નાખે તમારી રેખાઓને. હા, અને આવા ભાવથી હંમેશા એની પાછળ પાછળ જવું. ક્યારે એવું નહીં વિચારવાનું કે લાખ રૂપિયા જોઈએ છે કે પાંચ જોઈએ છે કે દસ લાખ જોઈએ છે એટલે એને અરજી કરવાની. એને એમ કહેવાનું, મારા કલ્યાણ કરજે, મારું કલ્યાણ કરજે, મારા લાયક જે વસ્તુ હોય ને પ્રભુ. અને હું તો કહું છું કે માંગવા જાઉં ને ત્યાં બે જ વસ્તુ માંગજો.
હા, આજના જમાનામાં આ ફાસ્ટ લાઈફમાં શું થાય છે, માંગતા નથી આવડતું લોકોને. હું તમને આજે શીખવાડું, તમે બધા ગુણી છો, પણ છતાં એક મારી વાત જો તમને યોગ્ય લાગે ને તો લઈ જજો આજથી. શું માંગવાનું? ભગવાનની સામે જાઓ ને, એની સામે જઈને કાળિયા ઠાકરને કહેવાનું, મારા વાલા તે તો બધું જ દીધું છે, મારે ક્યાંય કશી વાતની ખોટ નથી, મારા માંગવા પહેલા તો તું હાજર કરે છે. હા, એને ખબર છે કે માના નવ મહિના પેટમાં રહેશે ને બાળક બચ્ચું, તો એને દાંત નહીં હોય તો એ અન્ન ચવા ચાવી નહીં શકે, તો એને માને શરીરમાં દૂધ આપી દીધું. વિચાર કરો, હા, લોહીનું દૂધ બને અને એ બાળક છ આઠ મહિના એક વર્ષ પીને મોટું થાય. હા, આનાથી વધારે ચિંતા કોઈને હોઈ શકે કે? હા, આપણી માને આપણી ચિંતા હોય છે કે આપણું બાળક કેવી રીતે, આપણે આપણા બાળકોને સાચવીએ કે મારું બાળક કેવી રીતે સચવાય, એની આપણે તકેદારી રાખીએ, એ ઉઠે એ પહેલા આપણે એની સગવડ સાચવી લઈએ. તો આ તો જગતનો નાથ છે, જગતની માં છે, એને કેટલી ચિંતા, એને બધાની ચિંતા. હા, ક્યાં એવું નહીં વિચારવાનું કે હું આટલું કરું છું ને છતાંય નથી થતું. તમે જે કર્યું છે ને એ તમારું જરૂર તમને પાછું મળશે, ક્યાંય વ્યર્થ નહીં જાય. આવો મહાત્મય તરફ આગળ વધી છે. અને આગળ જતા કહેવામાં આવ્યું છે ભાગવતજીમાં કે એક શ્લોક નહીં, કદાચ તમે ભૂલથી ભાગવતજીમાં અડધો શ્લોક વાંચી લેશો ને, ભગવાનની સામે બેસીને અડધો શ્લોક, તોય તમને અઢળક પુણ્ય આપશે ભગવાન, તમારા દુઃખ દૂર કરશે. આ ભાગવતજી વાંચવાથી શું શું સુખ મળી શકે, શું પુણ્ય મળી શકે, શું મળી શકે? કારણ કે હવે તો બધે સોદો થઈ ગયો ને, બે હાથમાં ત્રાજવા, એક હાથમાં નહીં, બે હાથમાં ત્રાજવા રાખે. કળિયુગનો માણસ બે હાથમાં ત્રાજવા રાખે અને શું વિચાર કરે કે કેટલું તોલાય છે, કંઈક ઓછું તો નથી આવતું ને મારા ભાગમાં. હા, અને તેવા વખતે શું વિચારવાનું કે ત્રાજવામાં તોલનારો ઉપર બેઠો છે. હા, એને બોડાણાના ઘરે એક વાડી મૂકી હતી ને, એના વાડીના ભાવે એના તોલે તોલાયો તો મારો વાલો ડાકોરનો રાજા રણછોડ. હા, એવો દયાળુ છે મારો ભગવાન. પણ એકવાર તમારે સમર્પિત થવું પડે સાચા હૃદયથી. અને અહીંયા કહેવામાં આવ્યું છે કે જો તમે અડધો શ્લોક વાંચો ને, પણ સાચા હૃદયથી વાંચજો હો, તો તમને દસ હજાર કપિલા ગાય, કપિલા ગાય એક સુરભી ગાય આવે અને એક કપિલા ગાય આવે. આ સૌથી ઉત્તમ ગૌ માતા છે આપણા હિન્દુ ધર્મની પૂજનીય. હા, ગૌ માતા. બોલી ગૌ માતા માત કી જય, અપને અપની માત પિતા કી. તો અહીંયા કીધું છે કે જો તમે અડધો